કરીએ. ગાંધીનગર કલોલના અનેક વિસ્તારોમાં પીવાના પાણીમાં ગટરનું પાણી છેલ્લા 8 દિવસ કરતા વધારે સમયથી આવી રહ્યું છે ગટરનું ગંદુ પાણી. કલોલના કેટલાક વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. નગરપાલિકાના અધિકારીઓના ગેરવહીવટીને લઈને સતત દૂષિત પાણીના લીકેજ અને ગટર સાફ કરવા સ્થાનિકોની માંગ કરવામાં આવી છે. પાણી અને ગટર લાઇન મિક્સ થવાથી આવી રહ્યું છે ગટરનું ગંદુ પાણી. ગંદુ પાણી પીવાથી રોગચાળો વધુ વકરે તેવી ભીતિ સર્જાઈ રહી છે. પાણી અને ગટર લાઇન મિક્સ થવાથી ગટરનું પાણી ગંદુ આવી રહ્યું છે અને ગંદુ પાણી પીવાથી રોગચાળો વધુ વકરે તેવી ભીતિ. ગાંધીનગર કલોલના અનેક વિસ્તારોમાં પીવાના પાણીમાં ગટરનું પાણી છેલ્લા 8 દિવસ કરતા વધારે સમયથી આવી રહ્યું છે ગટરનું ગંદુ પાણી. કલોલના કેટલાક વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. નગરપાલિકાના અધિકારીઓના ગેરવહીવટીને લઈને સતત દૂષિત પાણી, પાણીના લીકેજ અને ગટર સાફ કરવા સ્થાનિકોની માંગ. પાણી અને ગટર લાઇન મિક્સ થવાથી આવી રહ્યું છે ગટરનું ગંદુ પાણી. ગંદુ પાણી પીવાથી રોગચાળો વધુ વકરે તેવી ભીતિ.